બે ટ્રેલર વેચવાના છે. એક ટ્રેલર માત્ર ચૌદ હજાર અને પાંચસો રૂપિયામાં અને બીજું ટ્રેલર પંચ્યાસી ફૂટનું ટ્રેલર માત્ર પંચ્યાસી હજારમાં અને બુકવાળું કાગળિયાવાળું ટ્રેલર. વિડીયો પૂરો જોતા રહેજો, બંને ટ્રેલરની ટોટલ માહિતી મળી જશે. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરી લેજો. બે ટ્રેલર છે, રફીકભાઈને બંને ટ્રેલર વેચવાના છે. પહેલાં હું તમને પંચ્યાસી ફૂટના ટ્રેલરની વાત કરું તો મોટા ટ્રેક્ટરનું પંચ્યાસી ફૂટનું આ ટ્રેલર છે અને બુક કાગળિયા કમ્પ્લીટ જોવા મળશે. આખો ન્યૂ કલર કરેલો છે, તળિયું ચોખ્ખું છે, સાઈડ પતરા તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો, સારા કલર કરેલો છે. બાકી તમે આખું ટ્રેલર વિડીયો અંદર જોઈ રહ્યા છો, મીડિયમ કન્ડિશનમાં આખું ટ્રેલર જોવા મળશે. વધારે માહિતી માટે રફીકભાઈનો કોન્ટેક કરજો અથવા રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ તમે ટ્રેલર જોઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. ટાયર મીડિયમ કન્ડિશનમાં છે. રૂબરૂ ટ્રેલર જોવા જાવ તો રફીકભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, ટ્રેલર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. અને ટ્રેલરની કિંમત માત્ર પંચ્યાસી હજાર રાખવામાં આવેલી છે, કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં ટ્રેલર. બીજું નાનું ટ્રેલર છે જે માત્ર ને માત્ર ચૌદ હજાર અને પાંચસો રૂપિયામાં વેચવાનું છે. તમે ક્લિયર કટ નાનું ટ્રેલર પણ જોઈ રહ્યા છો. આ ટ્રેલર મોટા ટ્રેક્ટરની સાથે પણ ચાલી શકશે, ટોટલ જવાબદારી. બાકી તમારે આ ટ્રેલરની વધારે માહિતી જોતી હોય તો રફીકભાઈનો કોન્ટેક કરજો. કિંમત માત્ર સાડા ચૌદ હજાર. બંને વસ્તુ ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો બોટાદ અને રાણપુર ગામે જોવા મળશે. હવે તમારે આ બંને ટ્રેલર લેવાના હોય તો રફીકભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોનો ઉપર નંબર મળશે. ઇઠોતેર જીરો ઓગણીસવાળા નંબર છે તે રફીકભાઈના છે, તો કોન્ટેક કરી ગમે તે ટ્રેલર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.